સીતારામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો આ ગામડે આવ્યા છે અમે, એકદમ મસ્ત વાતાવરણ છે ગામડાનું. હું એક જ આવી, શ્રદ્ધા ઉર્વિશા કે પપ્પા નથી આવ્યા. મજા આવે ગામડે સૌરાષ્ટ્ર. અને ફાઈન કહેવાય. આના મસ્ત ઢોકરા બને છે. આપણે કલી મલી બતાવીશું તમારી સાથે. થોડી આને શું કહેવાય? કલીમલી. આને કલીમલી નો કહેવાય, ફાઈન. અને એકદમ મસ્ત ઢોકળા બને છે. નવી રેસીપી લઈને આવીએ તમારી સાથે, એકદમ મસ્ત. હા, પાછું વહેલા મળી ગયા. જો આવા પાનવાળી હોય, આવી રીતે ઝાડની અંદર હોય, ગમે એમાં આપણે વેણી શકીએ. અને ફાઈન કહેવાય. આ છે કલીમલી. તો આને આપણે એકદમ મસ્ત સરસ ઢોકળા બને છે. તો આ વિડીયો જોયા જેવો છે, એકદમ સરસ. આવી ફૂલવાળી હોય ને એ આપણે તોડવાની છે કલીમલી. તો એવી રીતે આ બધીમાં છે ફૂલવાળી. તો તમારી સાથે જો એકદમ સરસ છે કલીમલી. જો આવી બધી ફૂલવાળી છે ને એ બધી આપણે લેવાની છે. આવી બધી ફૂલવાળી લેવાની, ફૂલ વગરની નહીં લેવાની. એકદમ સરસ કૂણી કૂણી છે. આવી રીતે આ ખડમાં જ ઉગે, આવા હેઠા પારામાં એવી રીતે બધીમાં ઉગે. જો આવી રીતે એના મૂરિયા સફેદ હોય. જો એકદમ સરસ છે કલીમલી. એલા અહીંયા તો ઉપાડી. લસણ છે ખેતરની અંદર આપણે ચોમાસામાં ઉગતું હોય ને, તો આપણે આ લીલું લસણ ઉપાડી લઈએ. તો ઘરનો આપણે એકદમ સરસ લીમડો છે, તો આપણે લીમડાના પત્તા આપણે વઘાર માટે મીઠો લીમડો તોડી લઈએ.
એકદમ સરસ જો રીંગણ ને સરસ થાય છે ગામડામાં શાકભાજી. આ કૂવો છે, કૂવાની અંદર આપણે જેમ વરસાદ વરસે એમ પાણી સડતું જાય છે. ને આ મગફળી છે, બધાયને મગફળી અત્યારે ચોમાસામાં એકદમ સરસ લીલું લીલું જોવા મળે છે બધી.
એકદમ મસ્ત વાતાવરણ છે ગીરમાં.
ગામડે ગયા હતા, બહુ જ વરસાદ વગરે સોમનાથ બાજુ. તો આપણે ઢોકળા બનાવવા માટે બધી સામગ્રી લઈ લીધી છે. આપણે ફાઈન ધોઈ નાખી છે, પછી અને લસણ ધોઈ નાખ્યું, ડુંગળી લીધી છે થોડી લીલી, તો એ બધી આપણે ધોઈ નાખ્યું છે. ને કલીમલી બધી સરસ ધોઈ નાખવાની 2થી 3 પાણીએ, એકદમ સરસ ઢોકળા બને છે. નવી રીતથી આપણે બનાવશું, તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે આવી રીતથી સુધારી નાખશું એકદમ ઝીણી ઝીણી ફાઈનને. દેશી ચૂલા ઉપર આપણે આજે ઢોકળા બનાવવાના છે નવી રીતથી. તો આપણે આ આવી રીતે પાછળનો ભાગ આપણે થોડો કાઢી રાખવાનો અને સફેદ ભાગ છે એ આપણે નાખવાનો છે ડુંગળીની ભેળે કલીમલીનો. ને આપણે લસણ લીધું છે એકદમ સરસ, આપણે લસણ વધારે નાખશું. આપણે શિયાળા જેવો સ્વાદ ન આવે લસણમાં, પણ એકદમ સરસ લાગે છે. અત્યારે ચોમાસામાં લસણ ક્યાંથી લીલું. તો આપણે આવી રીતે બધું આપણે ઝીણું ઝીણું સુધારી નાખ્યું લસણ. આપણે બાજરાનો લોટ લીધો છે, આપણે પહેલાં આપણે છારી નાખીશું બાજરાના લોટને સરસ.
હાલ.
ને શેણાનો લોટ લીધો છે. આપણા ઘરની અંદર જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે આપણે બનાવવાનું ઢોકળા. તો એને આપણે સારી નાખીશું, ગોટી ગોટી હોય ચણાના લોટને એ સારી નાખીશું. તો આપણે થોડા અજમા નાખ્યા છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 3 ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું છે. હળદર નાખશું.
ચટણી નાખશું આપણે 1થી 2 ચમચી. હિંગ નાખશું. તો આપણે જે બધી સુધાર્યું હતું કલીમલીને ફાંગને આપણે ડુંગળી થોડી લીલી લીધી હતી બધી સુધારી નાખી છે. તો હવે આપણે નાખી દઈએ બાજરાનો લોટને આપણે લીધો એને ભેગું. એકદમ સરસ ઢોકળા બને છે. આપણે લીલું લસણ એક વાટકી એક જેટલું છે એ બધુંય આપણે નાખી દેવાનું છે. આદું લીધું છે તો આપણે આદુને આવી રીતે ઝીણું ઝીણું સુધારી નાખ્યું. તો આપણે સોડા જેમાં આપણે ભજીયામાં વાપરતા હોય એ લીધા છે તો એ આપણે નાખી દઈએ. જેમ જો એમ પાણી નાખીશું. પહેલાં બધું આપણે મિક્સ કરી નાખીએ. ઢોકળા બનાવવાનું બેટર આપણે કહેવાય. આવી રીતે આપણે ઢોકળા બનાવતા એને આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું. વધારે પાણી નહીં નાખવાનું. જેમ જોહે એમ પાણી નાખતા જાઉં. તો આપણે ઢોકળાનો લોટ આપણે સરસ બંધાઈ ગયો છે. તો આવી રીતે આપણે મુઠિયા બનાવી નાખવાના છે. આપણે ઢોકળા તો ઘણી જાતના ખાધા છે, પણ આવી રીતે આપણે ફાંગના અને આપણે કલીમલીના કોઈ દિવસ ઢોકળા નથી બનાવ્યા. તો આજે તમારી સાથે રેસીપી આપણે શેર કરશું. તો આવી રીતે આપણે નાના મોટા જે સાઇઝના આપણે બનાવવા એવી રીતે આપણે મુઠિયા બનાવી લેવાના. થોડા આપણે આછા રાખવાના એટલે સરસ પાકી જાય. તો આપણે ટોપિયામાં બનાવવાના છે. ગરમ પાણી આપણે મૂકી દીધું છે દેશી ચૂલા ઉપર. ને આપણે આ જે બાજરી હોય એના રાડા લીધા છે. તો આવી રીતે આપણે એકદમ માળો પહેલાં કરી દેવાનો, પછી એની ઉપર આપણે ઢોકળા બધી મૂકી દેવું એટલે એકદમ સરસ વરાળથી બફાઈ જાય. તો આપણે એકદમ બધા ઢોકળા આપણે સરસ ગોઠવી દીધા છે, એક પણ અંદર ન જાય. એકદમ સરસ આપણે માળાની ઘોડે આપણે બનાવી નાખ્યું છે ટોપિયાની અંદર. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ગામડાવાળા.
તો આપણે માથે મોટું તગારું કહેવાય એ ઢાંકી દીધું છે. ધીમા આપણે તાપ ઉપર પકવવાના છે. એકદમ સરસ પાકી ગયા છે. આપણે જોઈ લઈએ પાક્યા કે નહીં.
જો અંદર.
એકદમ સરસ પાકી ગયા છે ઢોકળા. આપણે કલીમલીના ફાઈંગના લીલું લસણ નાખ્યું હતું.
એક જ મોહક છે.
તો આપણે ઉતારી લીધા છે નીચે.
સારું થઈ ગયું. આ ધ્યાન રાખજો, હવે દૂધ હોય ગયું છે.
હવે આપણે એક એક કરીને આપણે કાઢી લેવું. એકદમ ગરમ છે. તો આપણે સુધારી નાખશું આવી રીતથી. આવી રીતે આપણે બધા ઢોકળાને સુધારી નાખીએ. એટલા ખાવામાં ટેસ્ટી બને આ ઢોકળા. આપણે દૂધીના છે, પાલકના છે, આપણે બધી જાતના આપણે ઢોકળા ખાધા છે. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ મૂકી દીધું છે. એની અંદર આપણે રાઈ નાખી દીધી, જીરું નાખશું ને કઢી પત્તા લીધા છે એ નાખી દેવું. થોડું તેલ ગરમ થઈ ગયું હતું એટલે આપણે નીચે મૂકી દીધું હતું તપેલું. એની અંદર આપણે હળદર નાખશું.
ખાંડનું પાણી કેમ?
મીઠું નાખ્યું જ નહોતું, કેમ કે આપણે પહેલાં ઢોકળાનો લોટ બાંધ્યો ત્યારે મીઠું વધી ગયું હતું એટલે આપણે મીઠું નાખ્યું નથી. ખાંડનું પાણી બનાવ્યું હતું એ આપણે નાખી દઈએ. ખાટા મીઠા સરસ લાગે છે. તો હવે આપણે ઢોકળા નાખી દઈએ. તો હવે આપણે આને હલાવશું. ધીમે ધીમે આપણે આને હલાવતા રહેવું ઢોકળાઓને.
તો બંધ કરી દે.
આપણે 1થી 2 ચમચી જેટલી આપણે ચટણી નાખશું.
મારી આંગળી આવે બાપુ, તમારી આંગળી આવે.
અત્યારે ચોમાસામાં સરસ ભાવે છે ઢોકળા. હળદર નાખી છે.
બસ હવે બંધ કરી દે.
તો આવી રીતે આપણે બે
ખાવા નાખો.
હા, મેં તો એટલું ખાઈ
હાથે પકડીને એકદમ સરસ કપડું લઈને હલાવી નાખવાના, એટલે એકદમ ઢોકળા આપણા ભાંગે નહીં ને સરસ રહે.
મેં કીધું ખાઈ લેવા દે તો.
તો ઢોકળા પાકી ગયા છે તો આપણે લીલા ધાણા નાખી દઈએ.
આવું.
અડધો કલાક તો માંડ હતા. તો તમને અમારા ઢોકળાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી.